ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન જગન્નાથ અને તેમના ભક્ત રામદાસની કથા. મિત્રો, ખૂબ જ સુંદર કથા છે, રોમે રોમમાં વ્યાપી જાય એવી કથા છે. તો પૂરા ધ્યાનથી, મનથી, શુદ્ધ ચિત્ત, શાંત ચિત્ત મનથી સાંભળજો. અને જો વાર્તા સારી લાગે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખી ભક્તિને વ્યક્ત જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. જય જગન્નાથ. ભગવાન તો ભક્તને આધીન છે, એ તો તમને આ વાર્તામાં જ સમજાશે. ખૂબ સુંદર મજાની હૃદયસ્પર્શી આ કથા છે. મારા ભક્ત મિત્રો, ચાલો કથા સાંભળીએ, તન મનને પવિત્ર કરીએ. અરે, જગન્નાથજી મંદિર છોડીને જાય છે, પણ કેમ? બંગાળમાં એક ભક્ત રહેતા હતા, એનું નામ હતું રામદાસ. તેમનો નિયમ હતો કે દરેક એકાદશીએ તે બંગાળથી જગન્નાથપુરી ચાલીને જતા હતા. ત્યાં જઈને તે સવારે સમુદ્રમાં સ્નાન કરે, મહાપ્રસાદ લે અને રાત્રે શયન આરતી કર્યા બાદ મંદિરની બહાર બેસીને કીર્તન કરતા. મહાપ્રભુ જગન્નાથજી એમનાથી બહુ પ્રસન્ન રહેતા હતા અને તેમને અપાર પ્રેમ કરતા હતા. ધીરે ધીરે આમને આમ સમય વીત્યો અને રામદાસ હવે વૃદ્ધ થયા, ગરડા થવા લાગ્યા. હવે એમના શરીરમાં પહેલા જેવું બળ, પહેલા જેવી શક્તિ ન રહી, પણ છતાંય એમણે એમનો નિયમ ન છોડ્યો. તેમનું મન તો હજી હજી પણ ત્યાં જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથમાં જ હતું, ભક્તિમાં અટલ હતું. મહાપ્રભુ જગન્નાથજીને રામદાસ પર દયા આવી ગઈ. જ્યારે આવતી એકાદશીએ રામદાસ પુરી પહોંચ્યા અને કીર્તન કરી રહ્યા હતા, તો એમણે એના નેત્ર બંધ કરી પ્રભુ જગન્નાથજીનું ધ્યાન ધર્યું. ત્યારે એમના ધ્યાનમાં પ્રભુ જગન્નાથજી પ્રગટ થયા અને બોલ્યા કે રામદાસ, હવે તું પુરી મંદિર ન આવ્યા કર, મને બહુ કષ્ટ થાય છે, પીડા થાય છે. રામદાસ બોલ્યા, મહાપ્રભુ, તમને કષ્ટ થાય છે માટે હું સમજુ છું કે હવે આવવું મારું અહીં આવવું ઠીક નથી, પણ જો હવે આગલી એકાદશીએ તમે મારી સામે નહીં હોવ તો તો મારા પ્રાણ જ નીકળી જશે પ્રભુ. જગન્નાથજી બોલ્યા, ઠીક છે, તો એક કામ કરાય, એક કામ કરી શકીએ છીએ, જેથી તમારે પુરી પણ નહીં આવવું પડે અને મારા દર્શન પણ કરી લેશો. રામદાસ બોલ્યા, અરે, આ કેવી રીતે સંભવ છે મહાપ્રભુ? જગન્નાથજી બોલ્યા, હવે આગળની એકાદશીએ જ્યારે પુરી આવો તો એક બળદગાડું લઈને આવજે, હું પણ તારી સાથે આવીશ તારા ઘરે.
ત્યારે તું મારા દર્શન પણ કરી લેજે અને આખો દિવસ મને જોતો રહેજે અને હું તને જોતો રહીશ. રામદાસ બોલ્યા, અરે નહીં નહીં પ્રભુ, તમે સુખ શાંતિથી અહીં બિરાજો, હું આવી જઈશ, હું આવતો રહીશ, મને કોઈ કષ્ટ નહીં થાય પ્રભુ. નહીં રામદાસ, હવે તો મેં મન બનાવી લીધું છે. ભગવાન જગન્નાથજી બોલ્યા, હું તો તારી સાથે જ આવીશ અને હવે આગલી એકાદશી આવશે ત્યારે તું આવજે. રામદાસ આ સાંભળીને ખુશ થયા અને દુખી પણ થયા. એકાદશી આવી તો રામદાસ બળદ ગાડું લઈ એમાં બેસીને આવ્યા. પંડાલના પૂજારી બધા બોલ્યા રામદાસને જોઈને, એ તો કાયમ આવતા એટલે એમને ઓળખે, એટલે રામદાસને જોઈને બોલ્યા, અરે રામદાસ, આજે બળદગાડામાં આવ્યા છો, કઈ વિશેષ છે કે શું? રામદાસ બોલ્યા, અરે નહીં નહીં, હું વૃદ્ધ થઈ ગયો છું ને એટલે. રાતનો સમય હતો, શયન આરતી થઈ ગઈ હતી. રામદાસ બેઠા હતા અને વાટ જોઈ રહ્યા હતા કે પ્રભુ ક્યારે આવશે. એટલામાં રામદાસ જુએ છે કે પિતાંબર પહેરીને માથા પર મોર પંખ લગાવીને સાક્ષાત મહાપ્રભુ જગન્નાથ મંદિરની બહાર આવી રહ્યા છે. અને એમ જ નથી આવી રહ્યા, પ્રભુ તો એમના અંગ વસ્ત્રની પોટલી બાંધીને આવ્યા છે, રામદાસની નજીક આવી રહ્યા છે. રામદાસ બોલ્યા, પ્રભુ હજી વિચારી લેજો, જવું છે કે અહીં રોકાવું છે? જગન્નાથજી બોલ્યા, હવે તો મેં પાક્કું કરી લીધો છે, પાક્કો નિર્ણય છે મારો, હું તો તારી સાથે જ આવીશ. રામદાસ મનમાં વિચારી રહ્યા હતા કે હું તો ના કહી રહ્યો છું, પણ હવે જો ભગવાનને જ આવું છે મારી સાથે તો કંઈ વાંધો નહીં. પછી ભગવાન અને રામદાસ બળદગાડા પાસે આવ્યા તો જગન્નાથજી બોલ્યા કે આ બળદ તો ગરઢા થઈ ગયા છે રામદાસ, જો હું આ ત્રિલોકનો ભાર લઈને ગાડામાં બેસીશ તો આ બળદ અહીંથી જ વૈકુંઠ ચાલ્યા જશે. રામદાસ બોલ્યા, મહાપ્રભુ, મને આ જ બળદ ગાડું મળ્યું તો હું આ લઈને આવ્યો, હવે આનાથી કામ ચલાવી લો પ્રભુ. જગન્નાથજી બોલ્યા, ઠીક છે. જેવો તેમણે બળદગાડા પર હાથ ફેરવ્યો તો બંને બળદ તંદુરસ્ત થઈ ગયા, એકદમ સ્વસ્થ થઈ ગયા. જગન્નાથજી બોલ્યા, રામદાસ, બળદ ગાડું તો હું ચલાવી લઈશ, આ મારું કામ છે, મારા કામનું છે. રામદાસ બોલ્યા, નહીં નહીં પ્રભુ, હું ચલાવીશ, તમે બેસો. જગન્નાથજી તો માન્યા નહીં અને બોલ્યા, નહીં, ગાડું તો હું જ ચલાવીશ, તું બેસી જા. સામે બળદગાડું હાંકનાર સ્વયં દ્વારકાધીશ હતા અને પાછળ બેઠા હતા સીધા સાદા રામદાસ. હવે પુરી મંદિરમાં જેવો મંગળા આરતીનો સમય થયો તો મંદિરના પૂજારીઓ, પંડાલના પૂજારીઓ મંદિરમાં આવે છે. તો એમણે જોયું કે મંદિરના ગર્ભગૃહમાં બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ છે, પણ જગન્નાથજીની મૂર્તિ નથી. તો જગન્નાથજી ક્યાં ગયા? આખા પુરીમાં, જગન્નાથપુરીમાં હાહાકાર મચી ગયો કે જગન્નાથજી ચોરી થઈ ગયા, તેમને શોધો. મંદિરના લોકોને શક પડ્યો કે રામદાસ જ સાંજે અહીં હતા. મંદિરના લોકોને, પૂજારીઓને બધાને રામદાસ પર શક ગયો, કેમ કે રામદાસ ત્યાં રાતભર બેઠા હતા. એ હંમેશા રાતભર બેસીને ભજન કરતા હતા. તો એકાદશીની રાતે પણ એ રામદાસ ત્યાં જ હતા, એટલે બધાને જ એના ઉપર શક ગયો. જગન્નાથજીને આ વાતની ખબર પડી ગઈ કે પુરીના પૂજારીઓ રામદાસ પાસે આવી રહ્યા છે. જગન્નાથજી અને રામદાસ હજી પુરીની સીમાથી બહાર નીકળ્યા ન હતા, એટલે જગન્નાથજી બોલ્યા, રામદાસ, તું મને ક્યાંક સંતાડી દે. પુરીના પૂજારીઓ આવી રહ્યા છે તને શોધવા માટે, તારી પાસે મને શોધવા માટે. નજીકમાં એક તળાવ હતું, તેની અંદર એક ગુફા જેવું સ્થાન બનેલું હતું. તો રામદાસે જગન્નાથજીને ત્યાં સંતાડી દીધા, પણ જગન્નાથજીની પીતાંબરીનો એક ટુકડો બળદ ગાડામાં રહી ગયો. હવે પૂજારીઓ રામદાસને શોધતા શોધતા પહોંચી ગયા રામદાસ પાસે, એ બળદગાડા પાસે. રામદાસની અને ગાડાની એણે તપાસ કરી, તપાસ કરવા લાગ્યા બધા જ. તો ભગવાનના પીતાંબરીનો એક ટુકડો ગાડામાં તેમણે જોયો પૂજારીઓએ. તો કઈ પૂછ્યા કર્યા વગર જ બધા રામદાસ પર તૂટી પડ્યા. રામદાસને મારપીટ કરવાનું શરૂ કરી દીધું. એટલામાં તળાવમાંથી અવાજ આવ્યો કે અરે મૂર્ખાઓ, તમને શું લાગે છે, મને કોઈ મારી મરજી વિના લઈ જઈ શકે છે? નહીં નહીં, હું જાતે જ ચાલીને આવ્યો છું, મારી મરજીથી આવ્યો છું. ત્યારે બધાએ જોયું કે જગન્નાથજીના શ્રી અંગોમાંથી લોહી વહી રહ્યું છે અને પૂરું તળાવ લોહી લોહી થઈ ગયું છે. આ જોઈ બધાએ ક્ષમા માંગી, જગન્નાથજીની માફી માંગી કે મહાપ્રભુ માફ કરો. મહાપ્રભુ બોલ્યા, નહીં નહીં, તમને ક્ષમા નહીં મળે, જાઓ અહીંથી, મારા ભક્તને મારો છો, તમને શરમ નથી આવતી? પછી જગન્નાથજી રામદાસ સાથે તેમના ઘરે ચાલ્યા ગયા. થોડા દિવસ બાદ ફરીથી આવ્યા રામદાસને શોધતા શોધતા રામદાસ પાસે પેલા પૂજારીઓ, રામદાસના ઘરે ભગવાન જગન્નાથજી હતા એટલે પૂજારીઓ ફરી શોધતા શોધતા ત્યાં પહોંચી ગયા, પુરી મંદિરના પૂજારીઓ, અને મહાપ્રભુને બોલ્યા, કહે છે, કે હે મહાપ્રભુ, તમે તો અહીં આવી ગયા, પણ અમારી રોજી રોટી કેવી રીતે ચાલશે? અમારું પેટ કેવી રીતે ભરાશે? ભગવાન જગન્નાથજી બોલ્યા, આજ અંતર છે મારા ભક્તમાં અને પાખંડી ભક્તોમાં, ઢોંગી ભક્તોમાં. પછી જગન્નાથજી બોલ્યા, ઠીક છે, હું મારા વજન બરોબર, મારા ભાર બરોબર તમને લોકોને સોનું આપી દઈશ. પૂજારીઓ તો મને મન ખુશ થયા અને એક બાજુ જઈને ગુપસુપ કરવા લાગ્યા, ચર્ચા કરવા લાગ્યા કે જગન્નાથજી તો બહુ ભારે છે, એમના ભાર બરાબર સોનું મળશે તો આપણને ઘણું સોનું મળશે. પછી જગન્નાથજી રામદાસને કહે છે, રામદાસ, સોનાની વ્યવસ્થા કરો. રામદાસનું તો મોઢું ઉતરી ગયું. રામદાસ બોલ્યા, પ્રભુ, મારી પાસે કંઈ છે જ નહીં આપવા માટે, હું ક્યાંથી લાવીશ આટલું બધું સોનું? જગન્નાથજી બોલ્યા, ચિંતા ના કરો રામદાસ, તમારી પત્નીના નાકમાં એક સોનાની વાળી છે ને, નથ છે ને, એ લઈ આવો અને એક તુલસીનું પાન લઈ આવો, આગળ હું બતાવીશ, અંતે હું પરમાત્મા છું. પછી ભગવાનને ત્રાજવામાં તોલવામાં આવે છે તો એક બાજુ જગન્નાથજીને બેસાડ્યા અને એક બાજુ તુલસી પત્ર અને સોનાની વાળી મૂકી. તો ભગવાન જગન્નાથજી સોનાની વાળી કરતા પણ હલકા થઈ ગયા, ઓછા વજનના થઈ ગયા. બધા પંડાલના પૂજારીએ કહ્યું, અરે આ શું, એક સોનાની વાળી કરતા પણ ભગવાન હલકા થઈ ગયા? ભગવાન જગન્નાથે સોનાની વાળી અને તુલસી પત્ર પૂજારીઓના હાથમાં મૂક્યું અને પંડાલના પૂજારીઓને કહ્યું કે લો, લઈ લો, તમારું જીવન ગુજરાન ચલાવવાનું ધન લઈ લો, તમને તો ધન જ જોઈએ છે ને. ભગવાન જગન્નાથે એ સોનાની વાળી એમને આપી. હવે પૂજારીઓનું તો માથું શરમથી ઝૂકી ગયું, બોલવા જેવું કંઈ રહ્યું જ નહીં અને ખાલી હાથે પૂરી પાછા આવી ગયા. ભગવાનને કોઈ બાંધી નથી શકતું, પણ પ્રેમના વશમાં થઈને ભગવાન સ્વયં બંધાઈ જાય છે. એ આ વાર્તામાં એ આપણે જોયું. જય જગન્નાથ. તો મિત્રો, આ ભગવાન જગન્નાથની ખૂબ સુંદર કથા હતી, ભક્તિની હતી, પ્રેમની હતી. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.